Welcome back after break. દોસ્તો, એક નાનકડા વિરામ પછી તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રમૂજનો રાજા આ હાસ્ય સ્પર્ધામાં ફરી એકવાર આપણે હાસ્ય કલાકારોને માણીશું અને મોજ મસ્તી કરીશું. ઓકે, અને હવે વારો છે બીજા હાસ્ય કલાકારનો, જેઓ છે ઉનાથી મિસ્ટર Piyush-Joshi.
તમામ હાસ્યપ્રેમી દર્શકોને પિયુષ જોશીના નમસ્કાર. જીવનમાં દરેક જન્મથી મૃત્યુ સુધીના દરેક પ્રસંગમાં આપણને હસવું મળે છે, પણ સૌથી વધુ જો આપણને હસવું મળતું હોય, હાસ્ય મળતું હોય તો તે બાળકો છે. તો બાળકોની આપણે વાત કરીએ થોડી કે બાળકો પાસેથી કેવી રીતે હાસ્ય મળે છે. હમણાં 2001માં વસ્તી ગણતરી આવી હતી, એટલે અમે બધા શિક્ષકો વસ્તી ગણતરી કરવા માટે ગયા હતા. દરેક બાળકને ઘરે જઈને અમે પૂછતા હતા કે તારા પપ્પા શું કરે? એટલે કોઈ બાળકે એમ કીધું કે મારા પપ્પા છે ને દુકાને જાય છે. વળી પાછા બીજા ઘરે ગયા, એટલે બીજા કોઈ બાળકને પૂછ્યું કે તમારા પપ્પા શું કરે છે? એટલે એને જવાબ આપ્યો કે મારા પપ્પા છે ને દરિયામાં જાય છે. એવી રીતે અલગ અલગ ઘરે જતા તેમાં એક જગ્યાએ એવો જવાબ મળ્યો કે છોકરાને પૂછ્યું કે તારા પપ્પા શું કરે છે? તો કે મારા પપ્પા છે ને મારા મમ્મી કે નહીં કરે છે. આ તો ખાલી નાના બાળકની વાત કરી. એનાથી આપણે આગળ બાળક વધારે આગળ ભણે છે ત્યારે પણ એમાંથી હાસ્ય મળે છે. અમારે વિજ્ઞાનમાં એક કારણ આવે છે કે વૈજ્ઞાનિક કારણ આપો, બરફ પાણી પર તરે છે. એટલે એક છોકરાએ જવાબ લખ્યો હતો, બરફ પાણી પર તરે છે કારણ કે બરફ પાણીમાં ડૂબતો નથી. હવે આવા જવાબ લખે એને સાચા પાડવા કે ખોટા પાડવા? એનાથી તમે જો આગળ વધો તો હાઈસ્કૂલમાં પણ તફાવત આવે છે, નાનું આંતરડું અને મોટું આંતરડું. તો તફાવતના બે બે મુદ્દા છોકરાએ લખેલા હતા. નાનું આંતરડું, એમાં પેલો મુદ્દો એવો લખેલો હતો, નાનું આંતરડું મોટા આંતરડાથી નાનું હોય છે. આ બાજુ લખ્યું મોટું આંતરડું નાના આંતરડાથી મોટું હોય છે. અહીંયા લખ્યું નાનું આંતરડું મોટા આંતરડાની અંદર આવેલું હોય છે. આ બાજુ ફરી પાછું લખ્યું કે મોટું આંતરડું નાના આંતરડાની બહાર આવેલું હોય છે. તફાવતના બે બે મુદ્દા થઈ ગયા. પણ આ તો આપણે 100% ક્ષમતાની વાત કરીએ છીએ. એક બેન બહુ ભણેલા હતા, ભણેલા એટલે આપણે રાખીએ બીકોમ સુધી ભણેલા છે, અને લગ્ન થયા અને સાસરે ગયા. તો એવું બન્યું કે ત્યાં એક ઓચિંતાના મહેમાન આવ્યા, એટલે સાસુમાં હતા ને એ બહુ તૈયાર હતા. એને વહુને કીધું કે મહેમાન આવ્યા છે અને એના માટે આપણે પૂરીનો લોટ બાંધવાનો છે, પૂરી તૈયાર કરી નાખો. એટલે બેન હતા એ બહુ ભણેલા હતા, એટલે તરત ગણતરી કરી કે 10 પૂરી મારી, 10 પૂરી એની, એની એટલે સમજી ગયા છે, 10 પૂરી સાસુની, 10 પૂરી સસરાની, એમ કરતા કરતા એને 100 પૂરીનો લોટ બાંધ્યો. અડધી કલાકમાં પૂરી તૈયાર થઈ ગઈ. સાસુમાં આવ્યા, એની રીતે જૂના સમયના ભણેલા હશે, એ કે આ 10 પૂરી કાચી, આ 10 પૂરી બળેલી, આ 10 પૂરી શ્રીલંકાના નકશા જેવી, એમ કરી કરીને એને 65 પૂરી અલગ કાઢી નાખી અને એમ જ કીધું કે મહેમાનોને દેવા લાયક તો માત્ર 35 જ પૂરી છે. એટલે તરત જ બેને જવાબ આપ્યો કે કાંઈ વાંધો નહીં, 100માંથી 35 આવ્યા, હું પાસ તો થઈ ગઈ.
દરેક જગ્યાએ 35નું ધોરણ નથી ચાલતું. આવી જ રીતે જીવવાનું. કોઈના જીવનમાં ખ્વાબ થતા આવડ્યું નહીં, કંટકમટી ગુલાબ થતા આવડ્યું નહીં, પ્રશ્નાર્થ ચિહ્ન જેવી સ્થિતિ છે મારી તો, કોઈના પ્રશ્નના જવાબ થતા આવડ્યું નહીં. દુનિયા જરૂર પૂજત મને ઝૂકી ઝૂકીને, અફસોસ એ છે કે ખરાબ થતા આવડ્યું નહીં. એટલે જીવ્યો આપણે હસી ખુશીની વાતથી આપણે વધારે આગળ વધારીએ. એમાં જ્યારે વિદ્યાર્થી આગળ વધારે 11મા 12મા ધોરણમાં આવે છે, એમાં પણ અમુક અમુક એવા વિષય આવે કે એમાંથી તમને હાસ્ય મળે છે. મારે તમને એ વાત કરવાની છે કે અલગ અલગ વિષયોમાંથી હાસ્ય તમને ક્યાંથી નિષ્પન્ન થાય. 12મા ધોરણમાં એક સરસ વિષય આવતો હતો, તર્કશાસ્ત્ર. એમાં દલીલો આવતી, એ દલીલો સાચી કે ખોટી આપણે સાબિત કરવાની. હવે એવી દલીલ તમારી સામે થોડીક રજૂ કરું કે કોઈ સ્ત્રીને લગ્નના યોગ્ય માટે 24 વર્ષનો યુવક હોય તો 12-12 વર્ષના બે છોકરા ન ચાલે. હવે આ દલીલને આપણે સાચી કે ખોટી કેમ સાબિત કરવી? સર્વ ઘોડાઓ હણહણે છે, આ ફર્નિચર ઘોડો છે, માટે આ ફર્નિચર હણહણે છે.
દોસ્તો, મુકાબલો તો સરસ જામ્યો છે નહીં? પણ ચાલો ફરી એકવાર જોઈએ કે પિયુષભાઈને અમારા ઓડિયન્સ કેટલા માર્ક આપે છે. યલો કાર્ડ વધારે છે, તો એમને મળે છે 4 પોઈન્ટ અને નિર્ણાયક શ્રી આપ?
12.
12 પોઈન્ટ.